બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી પ્રચારને લઈ કેન્દ્રીય ગૃહ પ્રધાન અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે વડોદરામાં તેમનો શાનદાર રોડ શો યોજાયો હતો, જેમાં સીએમ પટેલ, ભાજપ ઉમેદવાર સહિત જિલ્લા, શહેર ભાજપ પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા હતા. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ત્રીજા તબક્કામાં ગુજરાતની છવ્વીસ બેઠક પર સાત મેના રોજ મતદાન થશે, જેને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તમામ રાજકીય પક્ષોએ પોતાના સ્ટાર પ્રચારકોને મેદાનમાં ઉતાર્યા છે, જેમાં કેન્દ્રીય ગૃહ પ્રધાન અમિત શાહે ગુજરાતમાં ભાજપ પ્રચારની કમાન સંભાળી છે. અમિત શાહે પહેરેલી ગુલાબી રંગની વિશેષ પાઘડી વડોદરાના ગાયકવાડી શાસનના રાજાની પાઘડી સાથે મળતી આવતી હતી. અમિત શાહના રોડ શોમાં વિશેષ વાહન પર ભાજપના લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી અને રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ તથા હાલના સાંસદ રંજનબેન ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહનો રોડ શો સાંજે સાત દસ કલાકે શહેરના પ્રતાપનગર ઋણમુક્તેશ્વર મંદિરથી શરૂ થયો હતો, જે ચોખંડી, માંડવી, લહેરીપુર ગેટ, ભગતસિંહ ચોક અને તાડફળિયા થઈને અંતિમ સ્થાન સુધી પહોંચ્યો હતો. સ્પેશિયલી કેસરી કારમાં સવાર થયેલા અમિત શાહના રોડ શોથી સમગ્ર માહોલ કેસરિયા જોવા મળ્યો હતો.